સુરતના સચિન વિસ્તારમાં જ્વેલર્સની દુકાનમાં લૂંટ, ફાયરિંગમાં માલિકનું મોત, એક લૂંટારૂ પકડાયું, ત્રણ ફરાર.
સુરતના સચિન વિસ્તારમાં જ્વેલર્સની દુકાનમાં લૂંટ, ફાયરિંગમાં માલિકનું મોત, એક લૂંટારૂ પકડાયો, ત્રણ ફરાર. સુરત શહેરના સચિન વિસ્તારમાં આવેલા શ્રીનાથજી જ્વેલર્સમાં સોમવારે રાત્રે ચાર લૂંટારુઓ દુકાનમાં ઘૂસ્યા હતા. તેઓ દુકાનના માલિક આશીષભાઈ રાજપરા પર હુમલો કર્યો અને બે રાઉન્ડ ફાયરિંગ કર્યું હતું. આ ફાયરિંગમાં દુકાન માલિકને છાતીમાં ગંભીર ઈજા પહોંચી હતી, જેને કારણે તેમને હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યા હતા, પરંતુ સારવાર દરમિયાન તેમનું મોત નીપજ્યું. લૂંટારુઓ દુકાનમાંથી સોનાના દાગીના અને રોકડ લઈને ભાગી નીકળ્યા હતા. ઘટનાની જાણ થતાં આસપાસના લોકો દોડી આવ્યા અને ભાગતા લૂંટારુઓમાંથી એકને પકડી અને ઢોરમાર માર્યો હતો. આ લૂંટારુને પોલીસને સોંપવામાં આવ્યો છે, જ્યારે અન્ય ત્રણ આરોપી ફરાર છે. પોલીસે લૂંટનો મુદ્દામાલ જપ્ત કર્યો છે. પોલીસે ઘટના સ્થળે પહોંચી તપાસ શરૂ કરી છે. સમગ્ર ઘટના નજીકના સીસીટીવી કેમેરામાં કેદ થઈ છે. પોલીસ સીસીટીવી ફૂટેજને આધારે અન્ય આરોપીઓની શોધખોળ કરી રહી છે. શહેરના ધમધમતા વિસ્તારમાંથી થયેલી આ ઘટનાએ ચકચાર મચાવી છે અને વેપારીઓમાં ભયનો માહોલ ફેલાયો છે. આ ઘટનાને પગલે સુરત પોલીસના ઉચ્ચ અધિકારીઓ પણ ઘટના સ્થળે દોડી આવ્યા. પોલીસ દ્વારા આરોપીઓની ઝડપથી ધરપકડ કરવા માટે અલગ અલગ ટીમો બનાવી તપાસ હાથ ધરાઈ છે. સુરત શહેરમાં આવી લૂંટની ઘટનાઓ વધતા વેપારીઓ સુરક્ષા અંગે ચિંતા વ્યક્ત કરી રહ્યા છે.
આજે સચિન પોલીસ સ્ટેશન વિસ્તારમાં સ્ટેશન બજારમાં એક શ્રીનાથજી જ્વેલર્સ કરી અને શોરૂમ આવેલો છે. એમાં રાત્રિના સાડા આઠથી પોણા નવ વાગ્યાના અરસામાં એક ચાર આરોપીઓ ફાયર આર્મ સાથે લૂંટ કરવાના ઈરાદે આ જ્વેલરના જ્વેલરીના શોરૂમમાં આવેલા હતા અને એમણે ત્યાંથી લૂંટ કરેલી હતી. અને ત્યાંથી જે જ્વેલરી શોરૂમમાં હાજર આશીષભાઈ મહેશભાઈ રાજપરા જે હાજર હતા, એમણે પ્રતિકાર કર્યો. તો એમણે પ્રતિકાર કર્યો તો આરોપીઓ પૈકીના એક આરોપીએ જે વિક્ટીમ જે છે આશીષભાઈ મહેશભાઈ રાજપરા, એમના ઉપર બે રાઉન્ડ ફાયર કર્યા. બે રાઉન્ડ ફાયર જે થયા તો એમાં વિક્ટીમ જે છે આશીષભાઈ, એમના છાતીના ભાગે બંને બે બુલેટ લાગી. તો એમને પ્રાથમિક સારવાર અર્થે અહીંયા સચિન લોકલ હોસ્પિટલમાં અને ત્યાંથી વધુ સારવાર અર્થે એપોલો હોસ્પિટલમાં રિફર કરવામાં આવેલા, ત્યાં એમના ડેથ જાહેર કરેલા છે. એના સિવાય આ ફાયરિંગમાં બીજા એક વ્યક્તિનું પણ ઇન્જર્ડ થયેલા છે. એમને એપોલો હોસ્પિટલમાં એમને સારવાર અર્થે રિફર કરવામાં આવેલા છે. એમનું નામ અત્યારે જાણવાનો પ્રયત્ન ચાલુ છે. આ જે ચાર આરોપીઓ ફાયર આર્મ સાથે લૂંટ કરવાના ઈરાદે આવેલા હતા, એમાંથી એક આરોપી એક આરોપી જે છે એ પબ્લિકે એમને ઝડપી પાડ્યો હતો અને પબ્લિકે એનો માર પણ મારેલો હતો. એમાં એનું હેડ ઇન્જરી થયેલી હતી, માથાના ભાગે ખૂબ બ્લીડિંગ થયેલું હતું. તો એને યોગ્ય પોલીસ જાપ્તા હેઠળ સારવાર અર્થે નવી સિવિલ હોસ્પિટલમાં મોકલી આપવામાં આવેલ છે. આ જે ગુનાવાળી જગ્યાએ જે ત્રણ રાઉન્ડ ફાયર પ્રાથમિક વિગતો અનુસંધાને જે વિગતો જે મળી છે એ અનુસંધાને ત્રણ રાઉન્ડ ફાયર થયેલા એવી હકીકત મળી આવેલી છે અને આ બાબતે ત્રણ ખાલી કેસીસ પણ ગુનાવાળી જગ્યાએ મળી આવેલા છે. હાલમાં એક આરોપી પકડાઈ ગયેલો છે, એ સારવાર હેઠળ છે સિવિલ હોસ્પિટલમાં અને અન્ય ત્રણ આરોપીઓ ફરાર થઈ ગયેલા છે. સુરત શહેર પોલીસની સ્થાનિક પોલીસની ઉપરાંત ક્રાઇમ બ્રાન્ચની ટીમ અને અલગ અલગ બીજી ટીમો પણ કાર્યરત થયેલી છે આ ત્રણેય આરોપીઓની ઝડપી પાડવા માટે.